હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? I hope કે બધા મજામાં જ હશે. તો હું આવી ગઈ છું બેંગ્લોરની ટ્રીપનો ભાગ ચાર લઈને. તો આ જો, આ છે mall of Asia. અમે બધા સ્ટુડન્ટ અને સર મેડમ સાથે આવી ગયા છે મોલ ઓફ એશિયામાં ફરવા માટે. તો અહીંયા અમે ફરીને બહુ બધું એન્જોય કર્યું. તમને પણ આ બધું જોઈ અને બહુ મજા આવશે. તો જો, આવડી મોટી જગ્યા ઉપર આવેલો છે mall of Asia. આ જો, આ તો બધે ભેગા જ હોય હું વિડીયોમાં.
ના ના, એવું કઈ તમે ના ના, એવું કઈ નથી.
તો આ છે મોલ ઓફ એશિયાની બહાર ગાર્ડન. અમે તો અંદર એન્ટર થયા એટલે પહેલાં તો આ ગાર્ડનમાં જ બહુ બધા ફોટા પાડીને ધરો કરી લીધો.
આને વાંધો ન આવે. પછી મુખમાં જેટલી હોય ને આની એપ્લિકેશન માંથી કરે ને તો એ દોઢ મિનિટની માથે થાય ને એટલે ગદના
જો, આ છે બહારનો રસ્તો. અને દિલીપ વાતોમાંથી નવરા જ ન થાય.
Phoenix mall of
ઉગી ગયા બાકી ફાઇનલી આપણે એશિયા મોલ ઓફ કર્ણાટકા.
તો હવે આપણે
મેં હમણાં એવું જ વિચાર્યું, તમારે નાવાનું બાકી
ફોટો પાડવાની જગ્યા ગોતીએ છીએ, એટલે આગળ આગળ ચાલતા ચાલતા બધા જાય છે. આ બધી મારી ફ્રેન્ડ છે જે મારી સાથે એક્ઝામ આપવા આવેલી છે. આ છે અમારા મેડમ જે મારી પાછળ હાલીને આવે છે. અમને તો બારોબાર જ એટલી મજા આવી ગઈ ને કે અંદર જવાનું મન જ નહોતું થતું. બધા પોતપોતાના મોબાઈલ લઈ અને ફોટોગ્રાફી કરવામાં પડેલા હતા. બહુ મજા આવી.
આને તો આપણે જોર.
બધા પોતાના મોબાઈલમાં એટલા બિઝી હતા ને કે કોઈના મારા વિડીયોમાં ધ્યાન જ નહોતું.
અહીંયા જો યાત્રી રેડે આવે.
તો ચાલો, હવે આપણે ફાઇનલી મોલની અંદર એન્ટર થવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, મોલની બહાર આવું મસ્ત છે તો મોલની અંદરનો નજારો કેટલો મસ્ત હશે. એટલી મોટી જગ્યા ઉપર છે, બહુ મજા આવી ગઈ. તો ચાલો, આપણે તમને હવે લઈ જઈએ છીએ મોલની અંદર. જો, એમનો ખાલી ગેટ જુઓ, કેટલો મસ્ત છે.
હવે બધું
સોનાથી મઢાવેલો હોય ને એવો લાગે લાગે ને.
એન્ટર થાય આમ પોલીસે માં વિડીયો
ચાલુ જ છે મારામાં.
તો હવે આપણે અંદર એન્ટર થશું ત્યાં થશે આપણું ચેકિંગ. તો ચાલો, આપણું ચેકિંગ થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ અંદર. તો તમે બધા પણ અમારી સાથે બનેલા રહેજો, જેથી કરીને તમને મજા આવે. મારી પાછળ બધા ધીમે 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 એન્ટર થઈ ગયા છે. અમારા સ્ટુડન્ટ આ છે બધા.
કેમ છે?
હું તો મોલની અંદર એન્ટર થઈને
ઠંડી ઠંડી
એસી ચાલુ હોય.
એકદમ આમ પાગલ જેવી થઈ ગઈ, કેમ કે આપણા ગુજરાતમાં આવો મોલ કોઈ પણ જગ્યાએ આવેલો નથી.
આને મજા આવે એવું લઈ દે.
હા, એ કોઈ ના ન
મારે કઈ એનો
ખરેખર
પાડો,
ફૂલ આવે જ નહીં. એના આને મેં છૂટી આપી તારે જી મજા આવે,
બહુ મજા આવી ગઈ એમ.
એ કોઈ ના જ પાડે નહીં.
જી મજા આવે લઈ દે.
પણ મારે કઈ શોખ નમરે, મને કોઈ છોકરી જેવું મન ના ગમે, એ કોઈ ના પાડે નહીં.
તો અહીંયા આવેલો છો આખા મોલનો મેપ. દિલીપ મેપની અંદર જોવે છે કે ક્યાંથી અને કઈ બાજુથી જવાનું છે. તો આપણે મેપ દ્વારા પણ મોલ ફરી શકીએ.
બસમાં લઈને આવ્યો તને ખબર?
ક્યાંય પણ આપણે ભૂલા પડી જઈએ તો મેપમાં આપણે રાઈટ રસ્તો મળી જાય. તો મિત્રો જુઓ, અહીંનો વ્યૂ કેટલો સરસ છે.
હમ નીચે જમવાનું.
ઉપરના ઝુમ્મર અલગ જ ટાઈપના કંઈક હતા અને નીચે છે કેન્ટીન. જો તમે જોઈ શકો છો કેટલો મસ્ત વ્યૂ આવે છે. તો આપણે અહીંયા જમવાનું છે એ મળી જાય, બાકી બીજું બધું ઠંડુ આ તે બધું વસ્તુઓ ખાવા પીવાની પણ અંદર મળી જાય. આ તમે ઝુમ્મરનો સીન જોઈ શકો છો, કેટલું મસ્ત લાગે છે. અમે તો બધા વિડીયો ઉતારવામાંથી નવરા જ નતા થતા, બહુ બધા વિડીયો ઉતાર્યા એમ, બહુ મજા આવી ગઈ.
દિલીપ
ભૂલા પડી જાય એવડો મોટો મોલ છે.
દાંત પાડીને કાઢો.
બેનને વિડીયો કોલ કરી ભાઈ બતાવીએ જરીક. જબરદસ્ત છે હો ભાઈ.
આમ આમ
આમે આમે છે
લિફ્ટ છે, લિફ્ટ. દિલીપ, હું એશિયા મોલમાં આવી ગઈ.
બહુ સરસ. ફોટો પાડવો બેગમાં.
જો મિત્રો, આ ઝુમ્મર કેટલા મસ્ત છે. મેં તમને આગળ બતાવ્યા હતા એના કરતાં પણ સરસ અને કેટલા લાંબા છે. એની ડિઝાઇન અને એનો કલર એટલો મસ્ત લાગતો હતો ને, મજા આવી ગઈ એમ.
<laughs> દિલીપ તો દિલીપ જ છે ભાઈ.
તો અહીંયા બધી જ જાતના કપડાં, લેડીઝ વિયર, જેન્ટ્સ વિયર અને ચિલ્ડ્રન વિયર અને બધી વસ્તુઓ, ઓલ ઓવર વસ્તુઓ અહીંયા મળતી હતી. હું તો આ લેડીઝ વિયરની અંદર ગઈ, પાગલ જેવી થઈ ગઈ એમ. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મસ્ત છે. પણ હા, એક છે કે અહીંયા બધું મોંઘું મળે. જો આ શૂઝ જો, અહીંયા બધા શૂઝ બેથી ત્રણ હજારની કિંમતથી ચાલુ થતા હતા.
શું છે?
કેટલા મસ્ત છે જો.
હાથમાં અડી. વાહ, રેડી રેડી કેટલા વાળા? હમ હમ.
મેં ને દિલીપે શોપિંગનું જોવા કરતાં અમે બંને જ્યાં અરીસો જોઈએ ને ત્યાં ફોટા પડવાનું વધારે રાખ્યું હતું, કેમ કે ત્યાં વ્યૂઝ બધા એટલા મસ્ત આવતા હતા કે મજા આવી ગઈ એમ. લગભગ અમે લગભગ જગ્યાએ ફોટા અને વીડિયો જ લીધેલા છે, બહુ મજા આવી ગઈ.
જેન્ટ્સ ને તો સાલા લઈ લઈએ ને.
છે છે આગળ હશે ને ક્યાંક.
તો આ જગ્યા ઉપર મેં ને દિલીપે એક મસ્ત વીડિયો ઉતાર્યો, બહુ મજા આવી ગઈ. હું દિલીપને સમજાવતી હતી કે તમારે કઈ રીતે ચાલવાનું છે અને કઈ રીતે મને બધું બતાવવાનું છે. તો આ વીડિયો આપણે બહુ જલ્દી ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરશું. બહુ મજા આવી ગઈ. તો અહીંયા વેડિંગના કપડાં પણ એટલા મસ્ત મળે છે, તમે જોઈ શકો છો. ચણિયા ચોરી ને વેસ્ટર્ન ને વન પીસ ને કેટલા મસ્ત છે. અમે આવ્યા હતા બધા સાથે પાંત્રીસથી ચાલીસ લોકો, પણ મોલની અંદર એન્ટર થતાં જ બધા અલગ પડી ગયા. કોઈને કંઈ ખબર જ નથી કોણ કોની સાથે છે, એટલા બધા ગાંડા થઈ ગયા હતા. તો આ છે મોલની અંદર જ ક્રોમાનો શોરૂમ, અંદર જ બધું હતું એમ. ક્રોમા, સ્માર્ટ બજાર, એક જ મોલની અંદર તમને બધા મોલ જોવા મળે એવું હતું. ખરેખર બહુ મજા આવી ગઈ. આ ટ્રેન્ડ્સ, આ છે અમારા ધમાભાઈ, એ હું ગમે ત્યાં જાઉં આ રીતે સ્વાગત જ કરતા હોય અમારું.
હમ.
તો જો મેં ને દિલીપે હજુ તો હમણાં જ એક વીડિયો બનાવેલો હતો, આ પાછો બનાવવાનું ચાલુ કરી દીધું છે. છે ને વીડિયો બનાવવાથી તો હું ધરાતી જ નથી, મને બહુ ગમે. તો આમાં કંઈક અલગ કરી નાખ્યું, પહેલાં વિડીયોમાં ખાલી સિમ્પલ ચાલીને ગયા હતા. તો જુઓ મિત્રો, આ ઝુમર મેં તમને આગળ પણ બે ઝુમર બતાવેલા છે, પણ આ ઝુમરની ખાસિયત કંઈક અલગ જ છે. વરસાદના જે છાંટા પડતા હોય ને એ રીતનું બનાવેલું છે. વ્યૂ જો કેટલો મસ્ત આવે છે. દિલીપે ને મેં બહુ બધા ફોટા પડ્યા, બહુ મજા આવી ગઈ, સાચે બહુ મસ્ત છે. તો હવે અમે બધા ફર્સ્ટ ફ્લોરમાંથી સેકન્ડ ફ્લોરમાં પાછા ઉપર જઈએ છીએ. બહુ મજા આવી ગઈ.
તો મેં ને દિલીપે તો બહુ બધા વીડિયો બનાવ્યા, હવે હું સિંગલ વીડિયો બનાવું છું એટીટ્યૂડવાળો. જોઈએ હવે આમાં આપણે કયું સોંગ મૂકશું. બનાવવાનું ચાલુ કર્યું છે. આવા મેં બે વીડિયો બનાવેલા છે. જો ઉપરથી નીચે લિફ્ટનો સીન કેટલો મસ્ત આવે છે, નીચેનો વ્યૂ કેટલો મસ્ત આવે છે, તો તમે જોઈ શકો છો. હું સેકન્ડ વિડીયોમાં આમ સામેથી ચાલીને આવું છું. મને તો અહીંનો વ્યૂ બધા બહુ ગમ્યા, બહુ મજા આવી ગઈ ખરેખર. તો જુઓ, આ છે કેન્ટીન. મોલની અંદર જ બધી વેરાયટીનું જમવાનું તમને મળી જાય ને લાગે જ નહીં કે આ કેન્ટીન છે, કાફે છે, બહુ મસ્ત છે. પણ હા, એક વસ્તુ છે કે અહીંયા અંદર તમે જમો તો બહાર કરતાં ડબલ ભાવમાં તમને અહીંયા મળે. જો આ ઝુમ્મરનો વ્યૂ કેટલો મસ્ત આવે છે. નીચે પણ કાફે છે, ઉપર પણ કાફે છે, વચ્ચે લિફ્ટની જગ્યાએ ઝુમ્મર રાખેલા છે. તો હવે અમે આગળની બાજુ જઈએ છીએ. આ કાફેના વટીને આગળ શું આવેલું છે જોઈએ અને તમને પણ બતાવીએ.
વાહ, હવે જોરદાર લાગે. હાલો.
જો આ કંઈક એવું મસ્ત રમકડું હતું ને કે આપણે એની ઉપર આ રીતે ટચ કરીને વગાડીએ તો ઢોલની જેમ વાગે. દિલીપે અને મારા મારી સાથે જે ભાઈઓ હતા એને બહુ આનંદ લીધો. જો આ છે અમારા ઝાહિદભાઈ. ખરેખર આ વગાડીને એને બધાને એવી મજા આવી ગઈ કે વાત પૂછોમાં.
હાલો ભાઈ ભાઈ
તો હવે અમે બધા આવી ગયા છે રમકડાના સ્ટોલમાં.
આમાં તમે ઉભા રહ્યો.
જો લાગે છે ને સાચો જ સિંહ, પણ એ સાચો નથી, ખોટો છે, ટેડી છે. તો અહીંયા આ સિંહના અને કૂતરાઓના અને ખરેખર અમુક અમુક તો એવા હતા ને કે રિયલ જ લાગતા હતા, બહુ મજા આવી ગઈ. તો હવે આપણે આવી ગયા છે ગેમ ઝોનમાં. તો અહીંયા એટલી પ્રકારની ગેમ હતી ને કે કઈ રમી ને કઈ ન રમી આપણે કન્ફ્યુઝ થઈ જાય. નાના બાળકો આની સાથે રમીને ખરેખર ખૂબ આનંદ લેતા હતા, એને જોઈને બહુ મજા આવી.
હા, એ આપણે દુનિયાના ઘેર આવો ભાઈ. આ દિલીપ, મને બેહાડો ને આમાં.
મારે બેહવું.
જો આ છે ડિજિટલ હિંચકો, જેમાં એક નાનકડો છોકરો બેઠો છે અને હિંચકે છે. કેવી મજા આવતી હશે નહીં?
હવે હિંચકો હે. રેડી રેડી હે.
જો દિલીપને તો એવી મજા આવી ગઈ ને કે ગેમ ઝોનમાં પોતે પણ ગેમ રમવા માટે બેસી ગયો અને ગોળીઓથી બધાને ઉડાડવા માંડ્યો. જુઓ અહીંયાની વેરાયટીઓ, કેટલી અલગ જાતનું જમવાનું મળે છે અને કેટલું બધું. ખરેખર જોઈને મને તો વિચાર આવ્યો કે આવું બધું પણ હોય એમ. આપણા ગુજરાતમાં ખરેખર આવું મેં ક્યાંય નથી જોયું. બહુ મસ્ત વ્યૂ હતો. આખા મોલમાં બધી અલગ અલગ જ વેરાયટી જોવા મળી અને બધું જ અલગ જોયું એમ. બહુ એન્જોય કર્યું, મજા આવી ગઈ.
આને બાર થોડો ફોટો.
તો હવે આપણે લગભગ આખો મોલ ફરાઈ ગયો છે અને જઈએ છીએ નીચેની તરફ. તો જતાં જતાં પણ આપણે વિડીયો ઉતારવાનું શું કામ મૂકીએ? તો મેં ને દિલીપે લિફ્ટની ઉપર ઊભીને પણ એક મસ્ત વિડીયો ઉતારી લીધો. બહુ મજા આવી ગઈ.
કઈ હું થઈ જાય આમાં કા?
તો મિત્રો, હવે અમે મોલની બહાર આવી ગયા છે. અમે આવ્યા હતા દિવસના અને નીકળ્યા રાત્રે. તમે જોઈ શકો છો અત્યારે રાતનો વ્યૂ કેટલો મસ્ત લાગે છે. લાઇટિંગ અને ડેકોરેશન ખરેખર જોઈને બહુ આનંદ થયો. તો હું આવી ગઈ છું વોશરૂમમાં, ત્યાં પણ વિડીયો ઉતારવાનું મેં મૂક્યું જ નહીં. વોશરૂમમાં હાથ ધોઈને આ સુકવવાનું મશીન મને કંઈક અલગ જ લાગ્યું, તો મેં વિડીયો લઈ લીધો.
આરતી. હમ
આય વાડીએ દિલ્હી જોરદાર રાખવા આ ઝાડવા કેટલા કાયા.
તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે મોલની બહાર નીકળી ગયા છે હોસ્ટેલે રિટર્ન જવા માટે. એનો વ્યૂ કેટલો મસ્ત આવે છે, લાઇટિંગ ને એવું. તો અમને તો અહીંયા ફરીને બહુ મજા આવી. તમને કેવી મજા આવી આ વીડિયો જોઈને કમેન્ટમાં જરૂર જણાવજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી તમે ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને ફરી જોવા માગતા હોય તો પણ કમેન્ટ કરજો, અમે ફરી જઈને ફરી બનાવશું. અને મળીએ નેક્સ્ટ પાર્ટમાં, ત્યાં સુધી બાય બાય.